વાળા ચડી જશે ને અમે છે ને ભાઈ એટલી ગેંગ છે ને
મોજ કરવા વાળા વાહે રહી ગયા.
પાછળ પાછળ તમે તો
ગોંગડા ભાઈ વધારે હે આમાં.
ગોંગડા વધારે ને ઘર ખાટલો હારે આવે કોની.
Kapas એવડો હે, Kapas એવડો હે.
હે હેલો YouTube family, તો કેમ છો બધા? જય માતાજી બધાને, જય માં મંગલ, જય બાપા સીતારામ. તો તમારું બધાને સ્વાગત છે ફરી એક નવા બ્લોગની અંદર. મસ્ત મસ્ત છે ને બ્લોગ શરૂ કર્યો, પણ આ છે ને બહુ મોડો બ્લોગ શરૂ કર્યો ને અત્યારે છે ને ભાઈ કપા લાગી જશે આપણે. તો સુનીતા બેનની અંદર છે ને આગળ આવી જશે ને આપણે છે ને હેલી વીણતા થઈ. આપણે છે ને કાલ વીણવા આવેલા હતા ને એ ખેતરમાં છીએ, કેમ કે કાલ છે ને ભાઈ પૂરું નહોતું થયું એટલે છે ને આજ પૂરું કરી નાખવાનું છે, આજ વહેલા પૂરું કરી નાખવાનું છે. એમ તો પણ હાલત કેવી થઈ ગઈ અહીં તો મૂળિયામાં લોખડી ગયો તો એ છે ને કપા આવેલો હતો. ને અત્યારે છે ને એક એક થેલી નાખી દીધી, બીજી બીજી થેલી છે ને ભરવાની છે હવે તો. એટલો કપાય છે ને એમ તો એટલે ભેગા હવે છે ને ખેતર એવડું આ લીમડો છે ના લગન પછી છે ને વી જવાનું છે બીજા ખેતરે, એટલે છે ને સા પાણી આવે તો આ પૂરું થઈ જાય તો પૂરું કરી જ નાખવાનું છે. તો છે ને વીણવા મળી જાય અત્યારે. તો family અત્યારે છે ને ભાઈ સા પાણી આવી જશે મસ્ત મસ્ત છે ને ભાઈ નાસ્તો કરવા બેસી જશે. તો નાસ્તામાં છે ને ભાઈ સેવડો છે, એમ છે ને ભાઈ સફરસન છે. કેવો છે કપાતમાં?
કપા હારો છે હો ભાઈ.
હમ
ચલો બધા જય માતાજી, બાપા સીતારામ, બધાય નાસ્તો કરવા હાલો.
હા, અમારા હાર્દિકભાઈ તો નાસ્તો કરે. હાર્દિકભાઈ
સેવડો ખાવા.
હા કવિ રાકા નાસ્તો કરી લેવો એમને.
હા. હમ.
તો ભાઈ છે ને નાસ્તો કરી લે. ફાઇનલ લેતર આપણે છે ને ભાઈ ખેતર છે ને કમ્પ્લીટ છે ને વીણાઈ ગયું છે ને એમ કરશે. હવે બીજા ખેતરે બુક લેવા જવાની. તો ભાઈ છે ને કપા દોખવાનું છે ને એટલે છે ને બુક છે ને ઠેક જો તો ઓલો બાવળી દેખે કે ના લગન છે ને બુક લેવા લાવવી પડશે.
કાઢી આપણે સાઈન હોન્ડા
હે
હમણાં કાઢી સાઈન હોન્ડા લઈ આવી બુક હમણાં.
હા તો બુક લઈ આવે પછી છે ને કપા જોખી નાખી આપણે. ફાઇનલી આપણું છે ને ભાઈ ઓલું ખેતર વીણાઈ ગયું હતું ને અત્યારે આપણે છે ને આવી ગયા છે બીજા ખેતરે. આ ખેતર છે ને ભાઈ ગામને છે ને ભાઈ ટપ્પીને છે ને બહુ આગળ આવ્યા. એ ખેતર આપણે છે ને અગિયાર વાગે વીણાઈ ગયું હતું ને આમ કપાના ઉપર દેખે તો સાડા અગિયાર થઈ ગયા. પછી છે ને અહીંયા પીને ખાવાનો ટાઈમ નહોતો થયો, અડધી કલાકની વાર હતી તો આપણે પૂગી ગયા. અત્યારે છે ને કપા વીણવા લાગી છે એટલો એટલો કપા વીણે જો કપા છે ને ભાઈ આજમાં છે ને બહુ આવો કપાસ છે. તો આ ગોંગડા છે ને ગોંગડા ને એવું બહુ છે. જો ઘર ખાટલો છે ને ભાઈ હંધે હારું હાર વી આવે એવું છે. ખેડૂત ભાઈ કીધું હંધે લેતો જવાનું છે એટલે લેતો જવું પડે. ને છે ને કપા વીણવા મળીએ ને ડાયરેક્ટ મળી આવે, ડાયરેક્ટ બપોરે બપોરે ડાયરેક્ટ મળાવે. તો family કે છે ને ફાઇનલ બપોર થઈ જશે છે ને ભાઈ ભૂખ બહુ લાગી ગઈ છે ને નીકળી જાય હેઠે. તો હેઠે નીકળી જાય ને ટ્રેક્ટરે આવી ગયેલું છે. ખાઈ લેવાનું હવે.
બપોર થયા તો ખાઈ લેવાના.
હમ કપા કવડો કવડો છે?
મોટો
કપાસ છે ને ભાઈ બહુ મોટો મોટો છે, એવડો કપાસ છે ને હજી આપણે એક વીરો નહીં, આમ માથોડી બહાર વીરે દેખાય નહીં, પડખે ને પડખે સા માનો દેખાય ને એવડો એવડો કપાસ હે. એટલે કપાસ છે ને બહુ મોટો છે ને છે ને લાગી જશે બહુ ભૂખ. હવે છે ને બપોરા કરી લઈએ. તો ફાઇનલ અત્યારે ભાઈ છે ને ગયા છે બપોર ને બપોર થઈ ગયા ને આપણે છે ને ભાઈ બપોરા કરવા આવી જઈએ. બપોરા આમ છે ને રીંગણા બટેટાનું શાક છે, સાઈઝ છે, બાકી છે ને ડુંગળી છે. કાવી રક્કા તો એમ કરજો મારા બાની અંદર છે ને ભાઈ બપોરા કરવા માંડ્યા.
હા.
કાબા તમે કેમ પાછળ લઈ ગયા આજે?
હા હો ભાઈ, બપોરા તોડ નાખ્યા ભાઈ, તી પાછળ જ રહી ને
હમ પણ દેખાતા ને અવડો અવડો કપાય આમાં.
મોટો આવી ગયો.
હમ બાકી છે એમ કરજો અંદર છે ને બપોરા કરવા મળ્યા છે અમારા હાર્દિકભાઈ. હાર્દિકભાઈ
હમ.
તમે વીણે રાખજો હો ભાઈ, દેખાતા જ નહીં.
હાલે
હે વિરાકા પાછળ પાછળ તમે તો
ગોંગડા ભાઈ વધારે હે આમાં.
ગોંગડા વધારે ને ઘર ખાટલો હારે આવે કોની?
હમ.
હે
kpas એવડો હે.
ઘર ખાટલો હંધે હારે આવે એમ. તો છે ને ભાઈ હવે બપોરા કરી લઈએ. તો family કપા વીણવા વાળા છે ને બપોર છે ને ખાઈ ખાઈને કપા વીણવા વાળા સડી જશે ને અમે છે ને ભાઈ એટલી ગેંગ છે ને
મોજ કરવા વાળા વાહે રહી ગયા. આજે આ બહુ હાડો.
હોમ જ કાઢ્યું કા.
આમ જો આમ કેટલા ફૂગી ગયા, આમ જો ઓલા પણ હેઠે અડધા ફૂગી ગયા.
આમ તમે જોવા તાઈને તાઈ નીકળી ગયા આવડા હંધાઈ, કોઈ દેખાતું જ નહીં. આપણે છે ને ભાઈ અહીં છીએ તો છે ને પાણી બાણી પીને આપણે છે ને કપા વીણવા જઈએ બપોરનું.
મોજ છે, દરિયા હોય મોટા આપણે.
હવે બપોર જમી તો લીધું પણ છે ને કપા વીણવા ગયા નહીં, છૂટા હતા લગન. તો છે ને હવે કપા વીણવા ભાગ્યા.
આ તેરે પંદર વીઘા કેરો કાઢ નાખવાનો હે.
હે
આ પંદર વીઘા કેરો કાઢ નાખવાનો હે.
આમ તો છે ને વીણવા ભાગી આપણે. તો family અત્યારે છે ને ભાઈ આપણે કપાસ વીણવા આવી ગયા બપોર પછી છે ને કપાસ છે ને કંઈક આવો છે આમ જો. આ છે ને હંધી છે ને હારે હારે પીવા તો એટલે છે ને અમુક ડબકા હારા છે ને અમુક છે ને ભાઈ ગોંગડા થઈ ગયેલા છે. બાકી જો આ વરખડીમાં આ વરખડીમાં અમુક અમુક વરખડીમાં સારો છે ને અમુક અમુક વરખડીમાં છે ને હાવ ખરાબ જ છે. એટલે છે ને ભાઈ આ આંગળા છે ને જો જીવાળા વિદ્યા મળશે ને. તો હવે છે ને કપા વીણવા મળી. બાકી તો છે ને સવાર દીનો આપણે હેઠો નહોતો ફેરવાનો, આમ તો બપોર દીનો એ છે ને તો ફાઇનલી આપણે છે ને હેઠે પગવા આવી ગયો. તો આવડો દેખે ને ઝાડું ના હેઠો છે. બાકી તો એમ કરતો કઈ પુલકા
હેઠો રે ફેરા ભાઈ વાહ.
વાય છો બપોર દીની વાત કોની?
હા, બપોર બીજી વાત હતી, હેઠો ને ફેરો.
હમ હમ જોઈ લઈ હેઠો
આજ આખલે હેઠો ગોતી જ લેવો ને ગમે એમ કરી.
ગોતી જ લેવો ને.
હા, મૂકવા ના હેઠો ને.
આ છે ને મેં કોણ થતો જ નહીં, હેઠો તો ગોતો જ છે. બાકી છે ને તો ઓલો ટાવર દેખે કે નાલી ઠેકલી અમે વીણતા આવી પણ છે ને હેઠો નહોતો દેખનો, હવે હેઠો દેખનો તો કંઈક આમ આમ થઈ હેઠે પૂગી ગયા આપણે આમ. હવે તો છે ને કપા વીણવા મળી. તો family ફાઇનલ અત્યારે છે ને ભાઈ આપણે છે ને ઠેલી ઠેલી નાખી છે ને અહીં તો ગાડી કરી નાખી છે ને. આપણે છે ને બપોરે છે ને આવીને તરત લીધું કે બોર પેલા ઈવડે સાસ છે ને ઈવડે સાસ છે ને નીકળ્યા નહીં, ઓલા છે કે લીધે બોર પછી એ નીકળી ગયા. હે ઢેરા આવી ગયા કરીશ કાકા?
એ જ ને ખબર. હમ બાકી જો અહીં ઠેલ ઠેલવી નાખી. બાકી જો હેઠો તો બહુ આગો હે પાછો. તો કેટલા લગન અમારા હાર્દિકભાઈની પાછળ છે તો ખબર નહીં. હે હાર્દિકભાઈ, કેટલા પાછળ હતા તમે?
હેઠ લઈ લા પકડતા
હેઠે હેલા જ નતા, એટલે બંને પાછળ હતા.
પકડ શેડા.
હમ તો છે ને હવે કાપા ઠલવી નાખી આપણે. તો family ફાઇનલી આપણે છે ને ભાઈ ખેતર છે ને કમ્પ્લીટ છે ને વીણાઈ ગયું છે ને આપણે છે ને ઉગી જાય છે હેઠે. હેઠે છે ને સડક ઓરો હે ને આપણું તો તેલર આવી ગયું છે ને ટીણા કસીને આમાં ઢીંગુ બેને તેડીને જાય છે.
હા, આજે અમે વીણીએ છીએ.
હમ બાકી તો અહીં તો અમારે સુનીતા બેન છે ને અહીં વીણે છે કપા. કા સુનીતા બેન એટલું જ તો ભાઈ છે ને ત્રણ વરખડી હે.
હા,
ને અમારા હાર્દિકભાઈ છે ને અમારે વિરાકર મેકીને વી આવ્યા. કા વિરાકા પાછળ મેકીને વી આવ્યો ના? આ એવા માણસ છે.
સિસ્ટમ ફાડ દેંગે.
સિસ્ટમ હું ફાડ લઈ મેકીને વી આવે કેવો પડે છે જોડિયાને મેકીને વી આવે. હે હર્ષ કાકા, જોડિયાને મેકીને વી આવે.
હું મોટો ભાઈ એમ થોડો કાંઈ એના થતા.
હમ હમ તો હવે છે ને ભાઈ કપાસ જોખવાનું છે, તો છે ને કપાસ જોખી નાખવાનું છે અને પછી
अपन को दूर में मजा नहीं आता रे કપ્પા બિન્ની.
આ એક વર્ષ દઈ નહીં ભાઈ.
ડાયરેક્ટ છે ને વી જવાનું છે આપણે ઘરે. તો family અત્યારે ફાઇનલી આપણે છે ને કપાસ જોખી નાખ્યું છે ને આમ જો ટ્રેક્ટર ભરી લીધું છે. હવે છે ને આપણો ટેમ્પો અહીં છે ને ભાઈ ઊભો છે, ટેમ્પા જવાનું છે. કાર કાકા
મોટા ભાઈ ટેમ્પોમાં જવાનું છે અત્યારે, મારું મોઢું સારું નહીં દેખાતું.
મોઢા તો ભાઈ અમારે એને હારા રાખા ના કીધા.
ફોર વ્હીલ આવેલા ઓલી કા ભગો ફોર વ્હીલ આવે.
ફોર વ્હીલ નો કહેવાય આને, શું કહેવાય? બળક્યા ગાડું પાછળ ભલે આજ.
અરે પાસે
તો અત્યારે હવે છે ને ડાયરેક્ટ પગી ઘરે હવે. તો family અત્યારે આપણે છે ને ક્યારે પૂગી જશે અહીંયા તો ટેમ્પામાં ઠલવાઈ ગયા. કાવી ઉપલકા
હા, બધા ઠલવાઈ ગયો ભાઈ આજ તો.
આજ વેલા આવી એવા કા
હવે કાંઈ નહીં, ટેમસર ટેમસર આવીએ.
ઠલવા નહીં ગયા ઈ ખાલી કપા કો.
હા, બસ એ જો યાર્ડમાં કપાસ આવે તો નતો એટલે હું આપણે વીએ ભાઈ.
હમ કેમ કે ખેડૂત બેન છે ને યાર્ડમાં આવવા દેવા નતો એટલે છે ને નો જ ઠલવાઈ ગયા. આમાં ઢીંગુ બેન જો, એ બેન ઈ બેન છે ને અહીં કરજો બકરા છે ની જોવે કા બેન? હાલો ઘરે ઉપડો, હાલો કઈ ગામ.
Bye bye.
તો હવે છે ને ઘરે પોકી જશે. તો family જશે ને મસ્ત મસ્ત આપણે હાથ પડી ગઈ મસ્ત મસ્ત. હવે છે ને ભાઈ ઊંઘ લેવાની છે, કેમ કે ભાઈ ગોંગડા ઠોલ ઠોલીને આપણે છે ને રીવાળા આવી ગયા હાથને રીવાળા આવી ગયા. અત્યારે છે ને ભાઈ સુઈ જવાનું છે મસ્ત મસ્ત. તો બાકી આજનો બ્લોગ કંઈક આપણો અહીં સુધી. તો આશા રાખું તમને બ્લોગ ગમે. જો બ્લોગ ગમે તો લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળી પાસે નવો બ્લોગ સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય બાય. ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરતા જજો પાછા, સબસ્ક્રાઈબ તો કરતા જજો પાછા. Bye bye.